હાય ગાઈઝ, ફાઇનલી આવી ગયા આપણો સ્ટોરે. સવારે સવારે આયા, થોડું કોમ કર્યું, પોતું બોતું માર દીધું. કીધું હવે ગાઈઝને ગુડ મોર્નિંગ કહી દઈએ. ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય ગોગા મહારાજ. ભૂમિ સવાય રહી.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય ગોગા મહારાજ.
હું લખીને આવી સિગરેટો ભૂમિ?
લખીને આવી, હમણાં ઓર્ડર કરું હવે.
હા, શાંતિ કર, 10 વાગ્યા પહેલા કરવાનું.
વ્યૂઝ ને એવું બધું જોવાનું બાકી છે, તે હમણાં કરું હવે.
10 વાગ્યા પહેલા કરવાનું.
12 વાગ્યા પહેલા.
12 વાગ્યા પહેલા તો.
પણ લખીને આવી પછી કીધું તમારે પાછું ચોક જવાન થાય તો શોપિંગ બોપિંગ કરવા.
હમ હમ આ છેલ્લા 2 વીકમાં એકવાર થાય કે વીકે વીકે થાય?
ના ના, દર બુધવારે થાય, પણ આપણે એક બુધવાર સ્કીપ કરીએ.
એવું હતું. આ ઠંડી તોય ઓછી છે, જોયું અત્યારે? હવે જમ જમ જવાની ઠંડી ઓછી થાય.
છે ને. ઠંડી નહીં
ઠંડી ઓછી થઈ.
તો હું તાપ લાગે છે નહીં ખબર.
હા ઓય પપ્પા, સ્પેશિયલ મારેલું હોય. હું તમારે જોવું હોય, જોયું? જો કોઈ લખેલું છે. હા, આવી ગયા આપણે બીજી જગ્યાએ પાછા થોડું શોપિંગ કરવા માટે. મસ્ત મજાનો તડકો હ, માપનું ઠંડુ હ. શું કેવું પા?
આ તો શું આ બાજુ રહેતા હોય ને.
અરે ભલે હોય રહેતો હોય તો ગાડી લઈને આવે, એના કરતા ચોક નેચર ઉતરીને નેનો ડિપેનર હોય તો એમાંય લઈ લેવાય.
નહીં, એટલે આજુબાજુના છે, આજુબાજુ રહેતા તો આવી ને યાર.
પણ આજુબાજુમાં રહેતો હોય તો હેડી ના આવે પપ્પા, હોય આટલામાં રહેતો હોય તો એમ.
પણ બીજા કદાચ ના હોય, આમાં એના ગાડી લઈને આવું આપો શકો એના માલિકી એ યાર.
જો ગાઈઝ, મસ્ત લુક આલેલો આ રીતનો મેક્સ શોપિંગ કરવા માટે. મોટી મોટી આ રે લ્યો, જોજો વાગા નહીં.
અરે લઈ લો.
ના ના, એ નેની હે ઉપર, એ નેની હે. પેલી લઈ લ્યો, મારા આગળ હે રહી. પપ્પા એ બાજુ પાછા દયો, આ ખોટા આવી ગયા હોય, પડે એવું હતું નહીં.
તેલ બાદ લે.
વાંધો નહીં, શાંતિ જવા દો ને, જવા દો ને, કશું નહીં થાય પપ્પા. સટકાવો બોલ્યા વગર. અમારા જો આવો ચમ પપ્પા, અમને આજે અમે લાઈવ ખબર હે તમારે? હા, આ ઓન સિસ્ટમ હવે એવી કરી અમને કઈ એક એક વસ્તુ મેલવાની કોઈ ને આઈડિયા, એટલે કે આઈડિયા વધારે લોય નહીં, એટલે આ ઓને આ ધંધા કર્યા. નક આવું છો કદી આપણે કરાયું હો?
જો ગાઈસ, આ બાજુ હું કામ કરું છું અને આ જો શેઠ, જુઓ શેઠ જો એકલા એકલા ખાવા, પૂછતાય નહીં. જોયું, એકવાર મને પપ્પાને બેમાંથી પપ્પાને તો તોય પૂછ્યું, પણ મને તો એક વાર ના પૂછ્યું કે ભૂમિ તાર ખાવું છે કે નહીં ખાવું એમ.
ભૂમિ ખાઈ લે ગાઈસ ટાઈમે.
ભૂમિએ કશું નહીં ખાધું, જુઠ્ઠું ના બોલશો તમે.
ઘેર જઈને ખાવાનું હોય.
તે તો તમારે ખાવાનું છે ઘેર જઈને તો.
મંગાવો.
આવી બે આટલી રોટલીથી ધરાવાતું હશે? નહીં ખાવાનું, તમને પૂછીને જ આલ્યું તું મેં.
શરીર શું કરવાનું?
કશું શરીર ઓછું નહીં કરવાનું. તમે મને પૂછ્યું છે નહીં, એનો આન્સર આલો.
અમે એક રોટલું હતું, એમાં ભાગ પાડીએ તો પછી દાઢે વર્ગ બધું, એના કરતા
અમે અડધી એક રોટલી એમાંથી અડધી અડધી કરીને આલીએ તમને, અને તમે બૈરા માટે આવું વિચારો.
આ લે લે લાઈન એ લોય પ્રાઇઝ જ હરખી.
જો ગાઈસ, ઘરે ઉપડી છે સવારી.
આ એને પૂછીએ હું આવું હાલ.
હવે શિફ્ટ અમારી ચેન્જ થઈ જઈએ, બીજલ આવી એટલે ફટાફટ કીધું અમારે કોમ અપાવું સ્ટોરે આજે અને થોડો માલે લેવા જવાનો નહીં નીરવ, એટલે કીધું ફટાફટ ખાઈને આવીએ.
લ્યો હળો બરાબર.
પણ પપ્પા છે હેડ જ નહીં ને, એમને જોડે લઈને આવવા પડી.
પપ્પાના કોમ હોય તો હું પપ્પો તારા
ના ના ના, પપ્પા કોમ નહીં તું એરા છેલ્લે ચમ આવી ખબર હે ગાઈસ? જીયાન્સોની ચોકલેટો ખીચામ ગાલો એ રહ્યા એ. હા, કાલે મને જીયાસે સિક્રેટ કહી દીધું એમનું.
આવું કોઈ કહે નહીં.
લ્યો આ મૂકજો.
તો આવું કોઈ કહે નહીં.
મેં જીયાસે કીધું કને આલી ચોકલેટ, તો શું કે ખબર હે ભૂમિ દાદા અહીંયા કબાટમાં રાખી કે ચોકલેટો, કે એવું મને જીયાન્સે કીધું.
છોકરા છોકરો મોટો
હા, એટલે આપણને દાદાનું સિક્રેટ ખબર પડી જઈ. એટલે આ તો મેં કીધું પપ્પાના તમે પહેલા બહાર નીકળો પછી જ હું આવું કીધું, હું તમે છેલ્લા ના આવશો. એટલે છેલ્લા આવી ને એટલે ચોકલેટો બોકલેટો જીયાસ માટે લઈને આવે.
તે લોક નહીં કે ભણિયાન બાપડા.
ના ના, જીયાસે પણ બોબિન કહી દીધું આજે પપ્પા
હા, નહીં, દાદો હાથું આને
કહું જીયાસે કહી દીધું પણ મમ્મી ના આજે ફાઇનલી શું કે ખબર વિડીયો કોલમાં કે મમ્મી મમ્મી કે આ કબાટમાંથી આલી હતી દાદા એમ કહેતો તો મને.
તો પેલી ખટમીઠી હે ને, ખટમીઠી હતી ને પેલી
કહું કબાટમાં શેની વાત કરો, મને ખબર નહીં.
કોકના ફ્રીઝરનું યાર.
જે ફ્રીઝરમાં કુચુર કુચુર થતું હતું તે પપ્પાએ રિપેર કર્યું.
એ પીઝરમાં
અને આ બધી છે પપ્પા મારી હે તમે.
કાલે પેલા શું કર્યું તું, ખેંચાઈ ને આમ પાછી રિટર્ન મારી હતી.
એમ નહીં પપ્પા, તમે હાથ બતાવજો. આ ચમ આવી બધી સેલો ટેપો વીંટી હે તમે?
હાથને તકલીફ ના પડે એટલે.
હાની તકલીફ ના પડે તે ખાઈ ખાઈ સેલો આ રહ્યું. આ શું કહેવાય પેલું એરું મારવાનું શું કહેવાય એને બેન્ડેજો.
હાથ કદી પેલે એ ના પડે એટલે.
જો આવો બધા સ્ટોલર લઈને દેખાવા માંડ્યો એને થોડી થોડી. ગાઈસ, ઘરે આવી ગયા હતા અને આ નીરવ જો શું કરવા નીરવ
આ જો ના બધું બોબડું થઈ ગયું છે હવે.
બરફ તૂટે નહીં કવ બરફ તૂટે હવે.
જો
પેલા ઉભા સ્વાગત કરવા આપણું નહીં તમે નહીં તો દરવાજે આવ્યો જ હોય.
દરવાજા કારીગર
કારીગર દરવાજે ચમ ના આયા તમે?
હા.
ઓય કોણ આવશે પણ? જો પેલા જો કૂદકા મારી એ. તું ચમ કૂદકા મારું છું? તું કેમ કૂદકા મારું છું?
સ્કૂલમાં નહીં ગયો બેટા?
કૂદો. અને આવી છે ટી શર્ટ પહેરાઈ હતા મમ્મીએ.
કેમ આજે સ્કૂલમાં નહીં ગયો બેટા?
જો જો ઉપડી બાજુ.
એ
હાય બાપા, બે બે મસ્તી ખોર. શી ખબર શું કહું?
પેલા સ્કૂલમાં ચમ નહીં ગયો? હા,
હા તો કે ભૂમિ તો કોઈ ભણવાનું પતી જ ગયું, મમ્મી તો જોબે જઈને આવી.
થેલો લઈને આવીને એટલે કે થેલો લઈને આવીને તું પાછા ભરાય ને એટલે કે સ્કૂલમાં જઈને આવી.
હા એમ નહીં તો પણ તું કેમ સ્કૂલે ના ગયો આજે?
રોવડાવશો ને રોવડાવશો. સ્કૂલે કેમ ના ગયો તું આજે એમ કે?
શું જીતું એ તો કે? શું જીતું તે સ્કૂલમાં નહીં જોતું?
તે શું લેવા કાલે પીવડાવ્યું તું એને બરફ વાળું?
નાકમાં એવું આવ્યું તું?
એ તો કાલ ના નથી પાડી, ના પીએ બરફ વાળું સ્મૂથી ને બુથી. આ બા આખો ગ્લાસ ઠોકી ગયા.
ત્યાં હેડી આખું લોલું ખવડાવ્યું, આખું લોલું. એ આખું
જો ગાઈસ, આ બાજુ બધું ગરમ થાય, કાલનું સાંજનું સાંજનું જમવાનું છે ને આ બાજુ મોમાં ભોણાની મસ્તી જુઓ.
રેલગાડી રેલગાડી
મેં ચાલુ કર્યું ને એટલે એ બે જણાએ ચાલુ કરી દીધું.
રેલગાડી રેલગાડી ગાડી રેલગાડી.
જતા રહ્યા મોમાં ભોણા જુઓ, પેલા મજા પડી જાય જુઓ. તો ગાઈસ, અમારે ચોય નતું જવાનું પણ સડનલી પ્લાન બની ગયો અમારો.
પણ જવાનું થઈ ગયું.
જો ટ્રાફિક બહુ જ છે.
કાલે હોળી હ, એટલે કીધું ફરતા આવીએ.
કાલે હોળી છે એટલે કીધું ફરતા આવીએ.
કાલ તો હોળી રમવી પડશે ને યાર આપડે.
હા, ચો રમીશું ત્યાં આવવામાં?
કાલ હોળી રમવાની ઘરના બાર પાછળ.
કેટલા વાગે રમશો? કાલ તો બપોર પછી નહીં છે, સવારે નાયા ધોયા વગર
એટલે બપોર પછી હવારે. હા, નાયા ધોયા વગર ઉડે રે ગુલાલ, ઉડે રે ગુલાલ, ઉડે રે ગુલાલ મારા.
ઉડેરે ગુલાલ. વ્હાઈટ ટી શર્ટ પહેર્યું ને બધાનો છે આપણે.
વાઈટ આપડે
ટ્રાફિક બહુ જ છે પણ જવું પડશે, શું કરીશું?
13 મિનિટની જગ્યાએ સીધી 33 મિનિટ, 13 મિનિટ થાય જતો, 33 મિનિટ બતાવો બોલો.
અને આપણને જ્યાં જઈએ ને ત્યાં ફ્રી વસ્તુ મળી જાય. તો જો હું ગઈ હતી ને એક જગ્યાએ, તો એને મને જો ફ્રી ચોકલેટ આલી આવી રહી ખાવા માટે. જ્યાં જાઉં ને ત્યાં કોકનો કોક ફ્રી મને આલી જ દે. કાલે પેલી એક ડોસીએ સિરમ આલ્યું હતું અને આજે જો ચોકલેટ મળી ગઈ આપણને ફાઇનલી. આવી જાવ જેને ખાવી હોય, ચોકલેટ બહુ મસ્ત આવે. મેં પણ કદી ટેસ્ટ નહીં કરી, પણ અમારા સ્ટોરમાં સેલિંગ ગુડ છે આનું. એટલે હવે આપણે ઘરે જઈને મમ્મીને બધા જોડે શેરિંગ કરીને આખા ફેમિલી જોડે પછી આ ચોકલેટ ટેસ્ટ કરીશું, પછી તમને રિવ્યૂ આપીશું. ઓકે, તો ચલો મળીએ પછી. અત્યારે હવે હું ગાડીમાં બેસી જાઉં, ઠંડી લાગે. બહુ ટ્રાફિક ગાઈસ, નહીં નીરવ? કંટાળો આવ્યો એવો. જો આ ગાડી વાળો છે વચ્ચે ગુસ્સ્યો. ઇન્ડિયા હોય તો
જો રફુ ચક્કર
જો છે જ્યો. જો જે વ્લોગ જોતા હોય એ આન્સર આલજો. આ ઇન્ડિયા વાળો હું જવાબ આલ્યો આનો ગાડી વાળા નીરવ? હા, ચેવું ચેવું બોલી ઇન્ડિયા વાળા.
બારી ખોલીને રમા રમ થઈ ગયું હોય.
એ અને હોર્ન તો ચેટલા દબાયો હોત, બહુ જ બધા હોર્ન દબાઈ દીધા હોત બધાએ.
હવે પેલા પબ્લિક ને જવા દે, જે આપણે સાઈડ સિગ્નલ આલીને બતાવે ને એટલે ગાઈજીને જવા જ દેવું પડે.
અને વચ્ચે આપણે ઘૂસવા જ દેવો પડ્યો.
આપણને જવા દે કો.
આપણે જઈએ ને તો આપણને કોક જવા દે.
ભાઈ, 2 મિનિટ ઊભો ઊભો મળીને નીકળી જઈએ. બહુ નહીં બહાર. એટલે મોસ્કીટો સ્પ્રે લઈ લઈએ ને, મોસ્કીટો સ્પ્રે લઈ લઈએ ને.
તમે એ કંટાળો કરશો યાર. એમ નહીં પણ કંટાળો કરશો તમે યાર.
સારું ના કરું કંટાળો. હું તો તને ખબર ને, કંટાળા વાળું હોય જ નહીં આપણું કોમ.
નીરવ પહેલા એરી કંપનીમાં જોબ કરતા હતા ગાઈસ. અહીંયા નહીં, આની કંપની તો બીજી જગ્યાએ લોકેશન, પણ આ એનું ખાલી અહીંયા એને છે ને પેલો વોલમાર્ટ વાળો ને એને ઉપર આલેલું છે એનો.
અહીંનું ફાર્મ હ ખાલી
એ ત્યાં બધું એ રહ્યું બધું
ઉગાડે લીસ ફાર્મ લુફા.
શાકભાજી ને બધું ઉગાડો. મીમન નીરવ જોબ કરતા હતા નહીં નીરવ? એનું શાકભાજી ને બધું ફ્રૂટ આવે ને એ તમારે બધું ટેબ્લેટમાં લખેલું આવે, એમ એમ તમારે બધું બોક્સમાં પેકિંગ કરવાનું. જો ગાઈસ, કામ બામ પતાઈને અમારી જૂની સ્ટ્રીટ ઉપર આયા અમે. નીરવ, એક એક બના જોઈએ શીખ્યું.
એ તો ચાંદનું એ બને, ખબર હે ને તને?
ના ના, તો પછી બંધ નતું કરી દીધું એમને?
ના ના, હવે
જો આ અમારી જૂની સ્ટ્રીટ, મસ્ત સ્ટ્રીટ હતી ને નીરવ? અમે અહીંયા રહેતા હતા પહેલા ગાઈસ. સ્ટ્રીટ ઉપર જુઓ, કપડાની દુકાન ને બધું જુઓ, બહુ હાઈફાઈ સ્ટ્રીટ આ તો ભાઈ. જો આગળથી લોકેશન જોઈ લો, દેખાશે તમને. ધીમે ધીમે આગળ જઈએ ને બસ ના મળે એટલે ગાઈસ આ બસ સ્ટેન્ડ બેહી રહેતો હતો નહીં નીરવ?
કોઈ નહીં, આપણે તો નતા જતા.
અહીંયા પહેલા જોબ કરતો હતો. અમે જુઓ આપણો વિશ્વામાં અહીંયા જોબ કરતો હતો પહેલા ગાઈસ. આ ચર્ચ જુઓ, કેવું મસ્ત હતું સામે. ક્રિસમસ ને બધું એટલું મસ્ત સેલિબ્રેશન થતું હતું ને અહીંયા ગાઈસ. જો સામે ઘર છેલ્લા મિલિયન ડોલર ના એ નીરવ બધા.
આર્ય 5 મિલિયન નો હશે, 5 મિલિયન નો.
હા, જોઈ લો ઘર.
આર્ય 2 મિલિયન નો ખાલી ડબ્બા જેવો હોય તો.
આ રહ્યો ખાલી ડબ્બા ને તો એ 2 મિલિયન નહીં નહીં નીવું.
આર્ય 5 5 નો હી. અને અમે એક જણને પૂછ્યું હતું ને, કીધું તારા ઘરના આગળ પેલો હેરો છે હાથી, પેલા વાઘ લગાવેલા હી, એટલે કે અમાર મોથર લોન ના હોય ને કે, એટલે કે હાથી પેલા અમે વાઘ લગાવીએ કે આગળ, એટલે એમ કે કોકને ખબર પડે એમ કે ભાઈ ઓના ઉપર કોઈ લોને નહીં કે કશું નહીં કોઈનું એ.
લોન એટલે જો પેલો કસ્ટમર ટોપી વાળો ખબર આવતો તો ઉપર તો અમારી એટલી બધી યાદો હોય ને. ઉનાળામાં તો હું બધું આમ ઓટો મારવા જાઉં. આ પેલો યુવાનો અમારે અરે બિલ્ડિંગમાં નહીં
ગમે ત્યારે જતી રહ્યા રે દોડમ દોડ કરી.
ઓ જેટલા કસ્ટમરો હસી અહીંથી જતા હસી, પણ હવે નીરવને કીધું અહીંથી લો કીધું. જોઈ લો ઘર આવા છે બધા સ્ટ્રીટ ઉપર. નીરવનું મોઢું આવા ગાઈસ એટલે ઘરો બહુ દેખાશે નહીં. આ સાઈડ જુઓ, એક ઘર તો આગળ બહુ જ મસ્ત આવે.
ચાલ
જો સનસેટ કેટલું મસ્ત દેખાય સામે, જોઈ લો.
તો
પેટ્રોલ બારી જવાનું નહીં.
બધું દૂર દૂર આવવું પડે. આટલી ગ્રોસરી અમે લાયા જો આજે, પણ આટલું બધું પેટ્રોલ બારીને જવું પડ્યું. અમારી જૂની યાદો, અહીંયાથી જતા હતા અમે હોસ્પિટલ ને બધે જવું હોય ને તો અહીંયાથી જ જવાય. લીવડી નીરવનો પગ ભાગ્યો ને ત્યારે બહુ જતા હતા અમે. જીએસનો પાર્ક આવ્યો જુઓ, એ રહ્યો તે જીએસનો પાર્ક. અહીંયા સુધી રમવા લઈને આવીએ અમે.
કાંઈ કર મસ્ત.
આર્યો આર્યું ઘર નીરવના ઘર.
અંદરનો જોરદારી કર.
અરે રસ્તા ઉપર જાઓ ને તો બહુ મસ્ત મસ્ત ઘરો.
આપણા કોમનો નહીં, આપણા જોડે કશું ચો હતી ઘરનો પર.
હશે, બધું હશે.
અરે યાર, જવા દ્યો.
આ અમુક તો સારું કરજો.
એક વરવા વાળો આવી જાય ને એટલે પછી.
મી વળી અહીંથી લેવડાઈ જ્યારે કોલેજ કોલેજ ને યુનિવર્સિટી એમ આ યુનિવર્સિટી જુઓ.
યુનિવર્સિટી દે મોન્ટેરિયલ.
ઓકે.
આ ગાઈસ ભૂમિ છે. આજે પકોડીની લારી ઓને જોતી હતી, એ પકોડીની લારી મળી જઈએ એટલે અમે પકોડી ખાઈને આયા.
તે મળી ગઈ. ચોય ખવડાય નહીં, જુઠ્ઠું બોલો, ચોય ખવડાય નહીં પકોડી.
પણ હમ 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 બોલ્યો. અરે જીયાંશ, ખાવાન કર પેલા બેટા. જા હેડ, હાર ખાવાન કર હેડ. હાર જાય, રોવાન નહીં, જાય હેડ.
નીરા, ભાખરી આલ દેજો મમ્મીને ઘી લગાઈને બટા.
ગાઈસ, ગરમ ગરમ ભાખરી હ તૈયાર થઈ ગયો, રેડી મમ્મી માટે.
હારા હાલ દો એમની માલ દેજો. વાંધો નહીં, લઈ લો ને ગરમ ગરમ ખો.
જોઈ લો ગાઈસ. લે મમ્મી ભાખરી, ગરમ ગરમ ભાખરી.
પપ્પા જાય ને એટલે જ પીવડી આવો.
આ મારી અયાંશ. ગાઈસ,
બસ એ એટલું પેલું પાછું તો હાલો.
ઓહો હો.
નીરવ, એક દિવસ બીજાને કીધું આપણે ચેલેન્જ રાખવાનું, આપણે અમે ત્રણ બૈરા આખો દિવસ સ્ટોરમાં બધું કામ કરીશું અને તમારે ત્રણ આદમીએ ઘેર રોધવાનું. With two kids also. બોલો મંજુરા, અમારી ચેલેન્જ તમને. મેં કીધું આજે આવીએ તો ઘરમાં બધું રમાવટ ભમાડવા.
અને એકબીજાને ફોન નહીં કરવાનો, તમારા મોને નહીં કરવાનો, અમે તનમોને નહીં કરીએ.
ના, હું તો તમને કરીને જ રહી.
તો ભાઈ ચેલેન્જ not accepted.
હવે વિશ્વાસ નહીં પણ આજથી તમારા ઉપર ખબર હે ને. સમજી ગયા ને ચમ વિશ્વાસ નહીં એ.
Guys, આજ તો મેં એક જોરદાર છોડી જોઈએ, એના મારે સંબંધ કરવાનો.
ખાલી એટલું ઝોકાના, એટલું ઝોકાના બોલાય રે છોડીને.
મસ્ત સોડી હતી ગાઈઝ.
તું પેલા મારી સ્ટોરી વગર અમે નીકળ્યા ભાવેશભાઈ તોથી તે છોડી.
આ તો હું આના જોડે પૈણી ગયો, નકા ગાઈઝ, આ તો પૈણી ગયો.
હા, પાણી જો તે ખવડાવી રહી તમને રોટલા. અલી મુઈ મેં કીધું નીરવ જોઈ રહ્યા ને તે હું આ વચ્ચે ટોકું લાવ્યું તો એ ઓફ કરી જોવા પાછા. કીધું જો જો, કીધું લઈ આવ, ઘેર લઈ આવ પૈણી ના કીધું.
આપણે જમી રહ્યા, હવે ચર્ચા ચાલુ હ. જો એ બાજુ જીયાંશભાઈ જમવા બી આવી, બાજુ મમ્મી જમવા બી આવી ગઈ, જોડે બાલાજીની રતલામી સેવ.
આ તો પ્રોવિસરા જોઈને, આ તો પ્રોવિસરા જોઈને આવ્યો એટલે ફોન તો કર્યા વગર ચાલે જ નહીં હવે, તમને ખબર પડી ને?
ગાઈઝ, આરે બહુ પેલું બોલે હ બધું, એટલે ઓને.
રહેવાનું. અને અમારે પહેરતા નહીં, પહેરવા કહું છું તો એમની એમ જોક જોક કરો, કોઈ ના ગમાડે તમને.
હા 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 ગાઈઝ, આપણી મોક છે એટલે એટલી જોઈ લીધું ને, પૂછો તમે.
એ તો અમે છીએ ને તે રોટલા બનાવીને ખવડાવે, કોઈ એની ભૂરીઓ તમને કોઈ રોટલા બનાવીને નહીં ખવડાવો. આમ શાંતિ રાખો થોડી.
એના તો જબરી ખીચડી બનાવતા આવડે, હજુ તને ખબર નહીં. એ તો મગદર જેવી ખીચડી બનાવે, મગદર જેવી.
ભાખરી ખવડાવી રહ્યા તમને ભૂરીઓ.
લેડો બેટા, એ ના લેવાય મારી દીકા. લે હેડ, હા લે હેડ, પછી ચોકલેટ આલુ હેડ.
નીરવ
લે હેડ, ચોકલેટ લેવી ને પછી દાદા ચોકલેટ આલી હેડ બેટા, લે હેડ.
આટલી પતતો તો સારું હોવા તો ખાતા ચેટલું જોર આવે.
જો ગાઈઝ, આના ખાતા જોર આવે.
જો તારે પતિ નહીં ને તો બેઠા ગરમ ગરમ ભાઈ કુમારની જ રે બનાવવાની.
મમ્મી આલુ કોઈ દૂધ ગયું? મરચો ખા મોરો હી. જુઓ ભૂમિ આ બાજુ માર્કેટમાં પપ્પા શું કરી જોઈએ.
ના ના, તમે પેલી લઈ જાઓ.
હા પપ્પા રેડી?
હું કરી પપ્પા બાજુ.
હા જોરદાર. ચલો ગાઈઝ, પપ્પા રેડી થઈ ગયા. હવે આપણે જઈએ સ્ટોરે, એટલે કીધું તાણ મળીએ.
એ પપ્પા,
ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ, જય ગોગા મહારાજ.
ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ.
હું કરવાનું નીરવ?
દૂધ નહીં, દૂધ માપનું પીવાનું, નક હોય હે ને જાડું દૂધ આવતું નહીં, પતલા દૂધથી બધું રમણ ભમર થઈ જાય પછી પેટમાં.
હા, હે એ તો જે ફેમિલી હોય તો વપરાય તો ખરું જ ને તારું દૂધ તો.
ઓહો હો હો હો. હા, મને તો દૂધ નહીં ભાવતું, મન તો આયરું દૂધ જ નહીં ભાવતું, એટલે હું તો પીતો જ નહીં.
હજુ તો તમે પ્લસ એક એમ નહીં
ભલે એનું દૂધ પીવો કે ના પીવો,
વોડી
હા, વાયનું દૂધ પીવો કે ના પીવો ફરક જ નહીં પડતો કોઈ.
ફરક જ નહીં પડતો. ખીચડી દૂધમાં તો ભાવતું જ નહીં.
ના
ઉપરથી તમે એકલું પીવો ને, એકલું પીવો ને તો વોમિટ થાય.
ઓના કરતા પોણી સારું.
હાર, જય સ્વામિનારાયણ હો, જય ગોગા મહારાજ.
જય સ્વામિનારાયણ.
પપ્પા આવજો, બાય બાય.
તો પોણી, જય સ્વામિનારાયણ.
દૂધ બૂધ નહીં લાવવાનું હો.
તો પોણી સારું.
જો પપ્પાની હેડ્યા. આ બાજુ મમ્મી ચા ન દૂધ ન જો રતલામી સેવો મોઢું હંતાડો, કોઈ જોઈ ના જાય ને એમના બ્લોગમાં ખાતા એટલે.
હે હે, પેલા જો ઊભા થઈ જાય જો.
બે જો હવે થાકશો બે.
જીયાંશ, હજુ પત્યું નહીં બેટા તમારું? ખાધા પછી જોવે આવી સિસ્ટમ છે અમાર રોજની, because અમાર જોઈએ આ ટેણિયું, આ ટેણિયું વેણીને ખાય છે બધું. પછી હવે એને ખાવા જોવા બધું.
પાણી આપો યાર.
હવે બીજલ ભાખરી બનાવશે. મેં કીધું બનાવી દઉં, પણ એને ના પાડી.
બનાવું, પૂનમ આવી જાય એટલે ખાઈ લઈશું પછી.
આપણા બધી વધારાની લાઈટો બહુ જ છે અમારા ઘરમાં, એટલે આપણે બંધ કરી દઈશું.
મેં ચા લાવી દેજે નહીં.
તો જો ગાઈસ, આપણી ભાખરી થઈ ગઈ છે.
એ ભરી બેટા.
મસ્ત ઘી લગાવીશું ગરમા ગરમ. ઘી વગર ભાખરી મને તો નહીં ભાવતી. સેવ ટમેટાનું શાક બનાવ્યું અને એમાં રતલામી સેવ તીખી તીખી નોખીને ખાઈશું. ભાખરી તો મેલીને પછી આલી જવું. જો આપણી ઘીવાળી ભાખરી, ગરમા ગરમ ભાખરી. આપણે નીરવની થાળી બહુ બગડી નહીં, તો એમ જ ખાઈ લઈશું. બરાબર, ભલે ત્રણ ભાખરી લીધી હે ગાઈસ,
દૂધ ચા મેલ્યું મમ્મી?
પણ જજ કરતા નહીં. આપણે એકાદી કાં તો દોઢ જેવી ભાખરી જમીશું, આપણે બહુ નહીં જમીએ. હા, ચણા ભાત ખાધા બપોરે તો હું. મેં તો મમ્મીને પહેલાં પૂછ્યું, બીજલ ખાઈને જઈએ તો જ હું ખાઉં કીધું. મમ્મી કે હવે ચણા ભાત ને એવું ખાઈને જઈએ તો કીધું ઠોકવું હું કીધું.
તું તો મારા કરતા પતલી લાગી.
ચોય નહીં હે ને.
અને તાર તો હાઈટ ઊંચી હે.
ચોય નહીં. જો આપણું સેવ ટમેટાની સબ્જી.
મારે તો હાઈટ નહીં ભૂમિ.
મને તો ખાધા વગર ચાલે જ નહીં, પણ કહું ખાધા વગર મને ના ચાલે બીજલ.
મારે ભૂમિ હાઈટ નહીં ને એટલે.
એક સમયે બપોરે બહુ ધરાઈને ખાધું હોય ને તો ચલવી લઉં.
જ્યાં તે જાય ઉપર.
જો એ કશું સહન જ નહીં થતું.
હાઈટ ના લીધે.
પેલો છોકરાને રમવા માટે પાથર્યું હતું તે જોઈએ મૂકી દીધું. જોયું, બીજા લે હાલત પાથર્યું હતું.
નહીં જરૂર પણ.
અને એટલું હતું ગાઈસ, તો પેલા જીયાસના ખીચડી યા નીચે આવા ઠંડામાં લઈને બેઠેલો ખવડાવવા.
મેં તો નહીં જો પાછળ.
તે પછી બીજા લાવીને તે પાથરી. અમે મસ્ત મેટ્રેસ લાવ્યો છે ને, તેમને મૂકી દીધી. હવે એરો જશી ને એટલે અમારે મસ્ત હોલમાં પથરેલી રહેશે ભાઈ. અત્યારે ભલે ને એમને ગમે તેટલી હાચવી, એરો જશે ને એટલે અમારે કારી મેસજ થઈ જશે ભાઈ. ગમે તેટલી હાચવશે એટલે.
નાખી દેવાની હવે.
અમે તો આમ જ પાથરી જ રાખીશું કચરો વારીનો.
હવે તો તડકો કાઢે પછી તો બહાર મૂકવાની ઓધો નહીં ભૂમિ.
ના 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 ના, અમે તો પાથરી જ રાખીશું. ચલો, આવી જાવ જીને જમવું હોય. બધું કંઈક હું ને બીજલ, કારણ કે અમારા સ્ટોરના ડિલિવરી કાગળ આવી તે અમે
અહીંયા શું ખબર, અહીંયા પર પ્રોવિઝન ને એટલે બધા અહીંયાથી જ લાવો.
ઓહો.
એટલે.
ઈથી જ લાવો.
નજીક પ્રોવિસવા હોય એટલે.
ઓહો ઓહો, નજીક પ્રવેશવા છે ગાઈસ.
પણ આપણે હોમ ડિલિવરી કરીએ.
તો એ અમે વળી બધા ઘરો બરો બધું પતાવી દીધું હો. હવે ફાઇનલી ઘર બાજુ નીકળે છીએ જો અમુન બીજલ.
આપણે બે સ્ટ્રીટ જ પતી ખાલી.
કારણ કે હાથમાં લાય ભરવા માંડી છે હવે.
આપણી સ્ટ્રીટ ને બાજુની સ્ટ્રીટ જ પતી, હજુ તો આ પાસે બધું બાકી હશે.
ઓહો, પણ હાથમાં લાય ભરો અલી.
કાલે જઈશું, કાલે વેધર સારું હોય ને.
વેધર સારું હોય ને એ દિવસે તો આપણે આટલું કર્યું એટલે બસ છે. આ ગાડીઓ પર મિલતી રહ્યા ને.
લે.
તો ગાઈસ, જો બીજો ગાડીઓ પર આવી રીતે ભરાવે સ્ટીકર જોતા રહો.
અહીં તો બધું મેલ દીધા છે આપણે.
હા, પણ ગાડીઓ કીધું કદાચ બીજા કોકની મેલી મૂક્યો જ ને ત્યાં તો આપણું ઘર આવી ગયું લી.
ના ના, હોય તો મૂક્યો. તાણે બગાડવો નહીં હવે.
લે મૂકી દે, કહું લે મૂકી દે.
ના, ખાલી ખોટા બગાડવા મૂક્યો.
અમે જઈએ હવે ઘેર, કારણ કે ધુમાડા ધુમાડા નહીં કરો.
ઠંડી બહુ લાગે યાર, મારે તો પતલું જેકેટ.
લાઇબ્રેરીમાં માંડી હારું, હું તો મમ્મીનું પહેરી નાખીને તો ઉડીને તો ઠરી જાત ગાઈસ.
પતલું જેકેટ મારતો.
હાથમાં લાય બરો.
પેલો આવ્યો હતો, હું નાખો.
તારા તમે તને કીધું એને ના લે બાપા, અને અરે આટલી ઠંડીમાં જીયાસ ના લેવાનું કહેતી હતી. મેં ના પાડી, જીયાસ ના લે કીધું. ગાઈસ, પાછળથી જ જઈશું અમે.
તો એટલે.
ઘરે આવી ગયો હવે. જો હા, ઓહ.
ઠરી ગયો.
અલી ગટરો હાલ પડે તમડો. ગાઈસ, જોઈએ જીયાસ બેબી.
પકડો.
જીયાસ બેબી શોર્ટકટ પકડ્યો અમે તો. ગાઈસ, જીયાસ શું કરવા જોઈએ? ઓ બાપા, પેલી હાથ તો ઓહો મમ્મી, મરી જવાય એવી ઠંડી હો. હા, જો ટીવી જુઓ, કઈ ટીવી જુઓ. જીયાસ યાર, જીયાસ સારું તું ના આવ્યો તે જેવું થાત. હાથમાં પેલી ઠંડી હો. અમે જઈને આવ્યા બોલો. જો હાથમાં તો એવી લાય બરાબર નાકમાં ને હાથમાં ને બીજા લોને લઈ જવાનું કહેતી હતી, લઈને જવાય. સીડીઓ ને બીડીઓ ચડુતા કરીને થાકી જાતું. ચકલી, તું ઉઠી જઈ? ઉઠી જઈ ચકલી? જો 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 જો, તે રાડો પાડો જોઈને બ્લોગમાં બહુ ગમે. વિચાર ચેવું રહ્યું? ધીમું કરજો.
આ સનમ.
હું તને જ લગાવું.
તેરી કસમ રોવડાવે છે આ બાજુ.
જો જીયા ઉભો રહે ને એક જ મિનિટ. હા, સનમ તેરી કસમમાં જો પેલી રોવા ત્યારે રોવી, ત્યારે રોવી જોઈએ. અમાર તો આવું ગાઈસ જો.
સિરિયલ વાળી રોવા તો આપણે રોવાનું.
અલ્યા, રોવા ના તો ખાલી પિક્ચર હોય યાર, આ બધું સાચું ના હોય. આ તો છેલ્લા કરોડો રૂપિયા કમાઈને બેઠો હશે નહીં બીજલ?
લે મમ્મી, લે.
જો કુના મમ્મી આવે જો રોવી.
હજુ રોવા ચાલુ કરજે બિલ્લી, એટલે રોવા. આ શરમ તેરી કે સમમાં પેલી બાપો એને છોડી દે ને બધું કોક આવે ને તે આયરા રોવી જો. જીયા દાદી ચમ રોવા? ચૂપ તો કરાય જીયા. અહીંયા દાદી રોવા છે.
બે સ્ટ્રીટમાં તો નાખી.
ચાલો મમ્મી, હું યાર તમે તો જીયા દાદી રોવા છે.
હજુ રોવા.
હા, પપ્પી કરી લે છોકરા, પપ્પી કરી.
આય હા.
અમાર તો જીયાન સે પપ્પી કરી.
તે જોવા.
હાય હાય, આયરો જો આયરો જો.
ગોતો વગાડ્યો.
તને દબાઈ દો, દબાઈ દો,
કોઈ બાપા નતો બોલાવતો ને હવે બોલાવતો છે. હવે કહાની જોવાની છે.
દબાઈ દઉં તને.
ઉભા રહો.
ગોતો વગાડ્યો જીયાસ તીએ.
જોવા દે ને બીજલી લાય.
નહીં જોવી કહાની બહાની. લગન થઈ જા, મરી જશે હવે.
એ નહીં ખબર.
જો આ બાજુ.
આ ઘીરે જોવા દે.
તો ગાઈસ, પોસ્ટર બોસ્ટર નાખીને તો ઘરે આવી ગયા હતા. આવીને તો હાથ પગના મોઢું બધું ધોયું અને ફ્રી પડીને જો અપલમ ચપલમ ખાઈએ. કોનો ભાવ અપલમ ચપલમ કોમેન્ટ કરજો. ટોરેન્ટો મળે તે અમે ટોરેન્ટોથી લાવીએ સ્પેશિયલ. તો છેલ્લી હવે પતાઈ મારી. આજના માટે આટલું જ. ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ, જય ગોગા મહારાજ. મળીએ કાલના નવા બ્લોગમાં. Bye bye.